જય માતાજી, જય લહેરાનાથ. લહેરા દાદા હોનું સારું કરે ને બધાને હાથા નરો રાખે એવી શુભેચ્છા આપું છું. આપણે જો નાય તો મસ્ત તૈયાર થઈ ગયા છે અને મહેમાન તે બધા વ્યા ગયા છે, બેન રોકાણા છે ને. જો આપણે તે તૈયાર થઈ ગયા છે ને આપણે ઘરે રહેવાનું છે ને આ બધું ખેતર જવાની તૈયારી કરે છે.
જય માતાજી, જય લહેરાનાથ. તો કેમ છો બધા, મજામાં? આપણે જો ફર્સ્ટ ક્લાસ તૈયાર છે ને, આપણે BMW ગાડી લઈને હવે જઈએ છીએ ખેતર.
BMW.
મરસા ઉતારવાના, BMW કહેવાય ને, આપણે મરસા ઉતારવાના છે. મરસાનો વારો છે એટલે કાલે જ ઉતારવાના હતા. કાલ તો આપણે છઠ્ઠીનું બધું કામકાજ હતું એટલે કાલ કાંઈ મરસા ઉતર્યા નથી, એટલે આજ મરસા ઉતારવાના છે હવે.
હા, તે હાલો જાવ, મરસા ઉતારી લેવાના, કેમ કે આપણે તો રહેવાનું છે ઘરે.
ચાલો, આપણે અત્યારમાં ખેતરમાં આવી ગયા છીએ, એટલે કે આપણે રીંગણી અને મરચી જ્યાં આવી છે ત્યાં આવી ગયા છે. તો જો આ છે આપણે રીંગણી અને આ છે મરચી. તો અત્યારે મરચાં ઉતારવાના છે, જો ઘણા મોટા થઈ ગયા છે. તો આટલી મરચી છે, એમાંથી બધા મરચાં ઉતારી લેવાના છે. તો હાલો ફટાફટ મરચાં ઉતારવા માંડવી. અત્યારમાં તો કામ ચાલુ કરી દેવી. જો મિત્રો, કેટલા મરચાં દેખાય છે, લાગઠ આવા જ મરચાં છે અને એક ડોલ તો ભરાઈ ગઈ છે. હાલો, એક ગાડી મરચાંની થઈ ગઈ છે કમ્પ્લીટ.
બધા મરસા ઉતારવા ગયા હતા ને એક ગાંહડી મરસાની આવી ગઈ. અને આ બાજુ મોટા બાન બેનની તો બકાલું સુધારવા માંડ્યા છે. જો ઉરીસા બેન ને મારા કૃષ્ણા ને એને જો ભાગ ખાય છે. બે બેનું હરખ્યું થઈ ગયું એટલે બાજે જ નહીં કા કૃષ્ણા? આ ઉરીસા બેન, આંકા જોવો, દીદીને કેમ મારે છે? કીસું મારે છે ને કીસું. તો જો મોટા બાની જો સોળી ફોલે છે ને બેન સુધારે છે કિહોડા. ના, અહીંયા જો મારી મહેક ખૂટી છે. હે મહેક, મહેક, શાક ને એવું બધું બેન ની રાંધ, જો મોટા બાને રાંધવાની તૈયારી કરે છે ને હમણાં બાની બી આવશે એટલે સોળીને એવું ખોલી રહેશે તાર. તો જો આપણે 11, 11:30 જેવું થઈ ગયું છે ને લાડવાને એવું ખાવાનું શરૂ કર્યું છે. તો આ બસ લાડવાન ખાલી પેલા તો લાડવા જ ખાવાના હતા ને આ જો આ તો બેન ને મોટા બાએ ગોંદરે બનાવી દીધો હાકર ને એવું નાખીને, કેમ કે લાડવા જ માન આપણને ભાવતા હોય તો હવે તો રોજ ગોંદરે ખાવું પડશે. એમાંથી જો કે હાકર ને બદામ ને ટોપરું ને કાળી દ્રાક્ષ ને એવું નાખીને ગોંદર બનાવ્યો છે. પણ ગોંદર હોય એટલે થોડુંક ચીકણું લાગે તો ખાવામાં આપણને બહુ મજા ન આવે, પણ ખાવો પડશે. બેને તો શાક તે મૂકી દીધું છે અને એક બાજુ ડોડા બાફા મૂકે છે. જો જો હળદર નાખીને પાણી મૂકી દીધું છે. આ બાજુ તો શાક ચડે છે, ડોડા લઈ લીધા છે. કેમ કે હવે બેન આવ્યા ને એટલે આપણને સારું સારું ખાવા મળશે. રોજ આવું ડોડાને વાયફા રાખે ને આપણે તે ખાવાની મજા આવે. જો પાણી થોડુંક ઉકળી જાય એટલે ડોડા નાખી દઈએ. કુકરમાં મૂકે એટલે હળ બફાય છે ને આ બાજુ શાક ચડે છે. તો જો મસ્ત ડોડા દેશી વાડીના લઈને આવ્યા છે. આપણે હજી ડોડા નથી બેઠા, પણ બેન નીત લઈને આવ્યા છે, તો એને બાફાય તે તો મૂકી દીધા. બફાય પછી ખાવાનું શરૂ કરી દેવી. તો જો આપણે ડોડા બેને બાફીને તૈયાર કરી નાખ્યા છે. તો ચીબડા સુધારીને મસ્ત મસ્ત મીઠું લીંબુ હારે ખાવાનું. તો હાલો બધા ડોડા ખાવા, કેમ કે આપણે તો ખાવાના નથી, પણ બેને જો બધા હાટું મસ્ત સીબડાને એવું સુધારીને રાખ્યું છે, કેમ કે બપોરે ખાવાની મજા આવે અરે સીબડાને ડોડાને ગરમા ગરમ. જો 3, 3:30 થઈ ગયા અને મહેક હોઈ ગઈ છે ને કૃષ્ણા વહી ગઈ છે મોટા બહાર રમવા ને ઉરીસા બેન ને તે પાણીમાં રમે છે. તો જો આ બાજુ આપણે આવ્યા છીએ ઝાડામાં આંટો મારવા. તો જો જામફળ તે ઝીણા ઝીણા આવી ગયા છે, કેમ કે હમણાંથી તો કોઈ જામફળને ઉપાડતું ન હોય. તો જો પોપૈયા તે ઝીણા ઝીણા આવ્યા છે ને આ બાજુ પાકી ગયું એલું જામફળ દેખાય છે. એમ કે મારી વિના જો કોઈ જામફળ નથી ખાતું, કેમ કે અત્યારે તો ચોમાસાના આવડા આવડા થાય. તો એક મસ્ત જામફળ પાકી ગયેલું છે, હજી એક અહીંયા છે. તો ચેતન ને ભૌતિક ને હમણાં કઈ આંટો મારવા આવતા નહીં જામફળમાં. તો એ બહુ પાકી ગયો એટલે નીચે પડી ગયો, કેમ કે ચોમાસાના ઈવળી પડી જાય એટલે જોઈને ખવાય. તો બે મસ્ત જામફળ આપણે છેડા છે, કેમ કે ઉરીસાબેન ને કૃષ્ણા તો ખાય એવડા થઈ ગયા છે, એટલે આપણે સુધારી દઈએ એને. એમ અત્યારે તે પાણીમાં રમે છે. જો એને તે મજા આવે આમ, જો કેવા પાણીમાં સબસીબિયા કરે છે. કા ઉરીસાબેન, નામ શું તમે? તો જો તગારામ બે જાવ તગારામ. ઉરીસાબેન જો એને મામી કપડાં ધોવે છે એટલે એ જો સબસીબિયા કરે છે. હે દીકુ, લાન લાન, તમે નાવશો?
હાલો, આપણે અત્યારે ગયા હતા મરસા વેચવા. મરસા વેચીને વે આવ્યા છીએ હવે, અને હવે જઈએ છીએ ઘરે, કારણ કે આ મંડપ સર્વિસનું થોડુંક ફિટિંગ કરવાનું છે, તો ફિટ કરી આવી ફટાફટ અને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો તમે બધાય. તો મિત્રો, આ છે આપણી વાડી, સિંગ વાવેલી છે અને અત્યારે આપણે લેવા આવ્યા છીએ આ મકાઈ. તો મિત્રો, નેન લઈને આવી ગયા ને હવે હાંજ પડી ગઈ છે, તો આપણે ફટાફટ હવે એટલે કે કામ થોડુંક બાકી છે મંડપનું, એ કરી નાખવી. જો કે નેન લેવા નથી એટલે ઘરે આવવું પડ્યું, તો નેન લઈને હવે પાછા ગામમાં જવા દેવી છે અને મંડપનો ફેરો ભરીને જાવી છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો અમારો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને ખાસ જણાવજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.